ઘણી બધી આઈટમો એવી હોય ને, તમને ખ્યાલ હશે કે એ લોકો વગર કારણે આપણા ઉપર, આપણે એમનું કોઈ બગાડ્યું ના હોય તોય આપણી ઈર્ષ્યા જ કરતી હોય. અને આવા લોકો જે આપણા પર ઈર્ષ્યા કરતા હોય તો અમુક લોકો છે વિચાર કે હું તો કોક કરીને મને બતાવી દઈએ, હું તમારી જિંદગીમાં કોઈ ઉખાડી લઉં, કાં તો મોટું ઘર બનાવી દઉં, મોટી ગાડી લાવી દઉં, મોટું બાઇક લાવી દઉં, પછી હું એને બતાવું. હવે આપણે લોકો એ નહીં વિચારતા હોતા કે જે નંગ હોય આપણાથી ઈર્ષ્યા હોય કે જે લોકોના વગર કારણે આપણે એમના ખૂંચતા હોય એમના આંખોની અંદર, તો આપણે સાયકલ એમના પાસે જઈએ તો એ લોકો આપણને સારું નહીં બોલતા હોતા, આપણી ઈર્ષ્યા કરે તો આપણે એવી આશા રાખીએ એમના જોડે કે તમે લોકો મોટી ગાડી લાવશો, મોટું બાઇક લાવશો, પછી એમના આગળ જઈને તમે બતાવશો તો એ લોકો તમને સારું બોલશે. ભલે કદાચ એ લોકો મજબૂરીથી કે ખાલી ફોર્માલિટી માટે તમારા મોઢામાં સારું બોલ હોય, પેડા કદાચ એક ટાઈમે તમારા પેડાય ખાઈ લો હોય, પણ બાઇક લાવશો, ગાડી લાવશો તો એ અમુક લોકો પાસે અમુક નંગ એવું વિચારશે, આ તો કે ભલે બાઇક લાવ્યો, બાઇક તો લાવતો લાવી દીધું, પણ કે હપ્તા નહીં ભરીએ કે ખેંચે જ ખેંચે જશે. એટલે અમુક એવા લોકો છે કે તમે નવું બાઇક કે નવી ગાડી લાવો ત્યારે એટલા બધા ખુશ નહીં હોય, પણ જ્યારે એમને એવી ખબર પડે ને કે તમે લોકો બાઇકના ગાડીના હપ્તા ના ભરી શક્યા હોય, ગાડી બાઇક ખેંચી ગયું, તો આને મારા વર્ષે વધારે રાજી હોય છે. એટલે કે માણસની જાત એવી હોય ને કે પોતાના લોકો પ્રગતિ કરે ને તો ઈર્ષ્યા કરે અને બીજા કોઈ લોકો જિંદગીમાં આગળ આવે, કોઈક પ્રાપ્ત કરે ને તો એથી મોટિવેશન લે. એટલે બહુ ગજબના માણસ હોય છે. એટલે માણસની જાત તો પોકી ના રહે. એટલે કદી આપણે એવું નહીં વિચારવાનું કે જે લોકો આપણને ના ગમાડતા હોય કે આપણાથી ઈર્ષ્યા કરતા હોય, આપણે એમના માટે કોઈક કરીને બતાવીએ કે હું તો તને બતાવી દઈએ. આપણે એમને શું કામ બતાવવું છે? આજે આપણે લોકો, એ લોકો આજે આપણને નહીં ગમાડતા તો કાલે આપણને નહીં ગમાડવાના. આપણે આપણી એનર્જી, આપણે આપણી શક્તિ લગાવીએ કોઈક કરવા, કોઈક ઉખાડી લેવા કે જિંદગી કોઈક મોટું કરવું હોય તો એ આપણા માટે કરો, આપણા ફેમિલી માટે કરો, આપણા મા બાપનું નામ ઊંચું થાય એના માટે તમે કોઈક કરીને બતાવો. ના કે એવા લોકોને કરી બતાવવાનું મગજમાં ભાવના રાખો કે વેરની ભાવના રાખો કે હું તો તને એકદમ બતાવી દઈએ, હું કોઈક કરીને બતાવ્યો. તમે કરીને બતાવો તોય તમે એને નહીં ગમવાના અને નહીં કરીને બતાવો તોય તમે અમને આજ નહીં ગમતા. તમે કોઈ નહીં તોય એ લોકો તમારી ઈર્ષ્યા કરે, તમે કોઈક બની જશો પછી તમે એવું કઈ આશા રાખો કે એ લોકો તમારા વિશે સારું બોલશે, તમારી ઈર્ષ્યા નહીં કરે. બાકી તમે બધા લોકો સમજદાર જ છો.